તો ઈવીએમ અને વીવીપેટ મશીનની ફાળવણી પણ કરી દેવામાં આવી છે માંગરોળ માંડવી કામરેજ બાડોલી અને મહુવા વિધાનસભા બાડોલી લોકસભા હેઠળ આવે છે તો limbaએ તુથના મજૂરાને 84 વિધાનસભા નવસારી લોકસભા હેઠળ આવે છે આ તમામ વિધાનસભામાં મતદાન થશે સુરત લોકસભા બિનહરીફ જાહેર થઈ છે તો સુરત લોકસભા હેઠળ સુરત પૂર્વ સુરત પશ્ચિમ વરાછા રોડ કરંજ કતારગામ અને ઉત્તર વિધાનસભા આવે છે એટલા માટે આ સાત વિધાનસભામાં મતદાન યોજાશે નહીં મિત્રો આપણે સૌ જાણીએ છીએ કે લોકસભાની સામાન્ય ચૂંટણી 2024 માં સુરત જિલ્લામાં સમાવિષ્ટ ચોવીસ સુરત પાર્લામેન્ટરી કન્સ્ટિટ્યુઅન્સી એ બિનરીફ જાહેર થઈ છે બટ મીડિયાના માધ્યમથી અને અમુક સોર્સેસથી એવું જાણવા મળેલ છે કે લોકોને એવું લાગે છે કે આખા સુરત જિલ્લામાં જ હવે કંઈ ચૂંટણી યોજાવાની નથી બટ એ વાત સત્યથી પરે છે આપણે જણાવવા માગું છું કે સુરત જિલ્લામાં સોળ અસેમ્બલી સેગમેન્ટ્સ છે જે ત્રણ પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીમાં વહેંચાયેલ છે એમાંથી સાત જે અસેમ્બલી સેગમેન્ટ છે એમાં એકસો પંચાવન ઓલપાડ સુરત ઇસ્ટ સુરત નોર્થ વરાછા કરંજ કતારગામ અને સુરત વેસ્ટ આ સાત એસેમ્બલી સેગમેન્ટ છે એ સુરત પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીમાં છે અને અહીંયા ચૂંટણી યોજાવાની નથી બટ આના સિવાયની જે નવ અસેમ્બલી સેગમેન્ટ છે જેમાંથી માંગરોળ માંડવી કામરેજ બારડોલી અને મહુવા આ જે અસેમ્બલી સેગમેન્ટ છે એ બારડોલી લોકસભામાં જાય છે એટલે આમાં ઇલેક્શન યોજાવાના છે સાથે સાથે જે પચીસ નવસારી પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સી છે એના અંતર્ગત લિંબાયત ઉધના મજુરા ચૌરાસી એટલે મોટાભાગનો જે સિટીનો વિસ્તાર છે એમાં સમાવિષ્ટ છે એટલે સુરત શહેરમાં આ જગ્યાઓ ઉપર ચૂંટણી યોજાવાની છે આપણે આની વાત કરીએ તો બારડોલી પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીમાં પંદરસો ને પચ્યાસી મતદાન મથકો જે છે એ સુરત જિલ્લામાં સમાવિષ્ટ થાય છે સાથે સાથે જે બારસો ને સત્તાણું જેટલા મતદાન મથકો છે એ પચીસ નવસારી પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીમાં સમાવિષ્ટ છે જેનું ઇન્કલુઝન છે એ સુરત જિલ્લામાં થાય છે એટલે અહીંયા ચૂંટણી યોજાવાની જ છે બીજી વાત કરીએ તો મતદારોની વિગતમાં પણ બારડોલી પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીમાં પંદર લાખ ચાલીસ હજાર જેટલા મતદારો અને નવસારીમાં ચૌદ લાખ ઓગણચાલીસ હજાર જેટલા મતદારો છે પોતાના મતદાધિકારોને પ્રયોગ કરી શકશે આજ તબ આવી રીતે જે ત્રેવીસ બારડોલીમાં એક ત્રણ લાખ અઢાર હજાર જેટલા પીડબ્લ્યુડી એટી ફાઈવ પ્લસવાળા મતદારો છે એ એ યંગ ઇલેક્ટર્સ સાથે મળીને એટલા છે સાથે સાથે નવસારીમાં એ આંકડો બે લાખ છાસઠ હજાર જેટલું થાય છે વાત કરીએ તો આચાર સંતા આદર્શ આચાર સંહિતાનું અમલ જે છે એ આખા સુરત જિલ્લામાં અત્યારે પણ લાગુ છે એટલે એમાં કોઈ પણ છૂટછાટ નથી બધી જ ટીમો જે છે એ કાર્યરત છે અને એમસીસી એફએસટી એસએસટી વીએસટી એટલે બધી જ જે એક્સપેન્ડિચર અને મોડલ કોડને લગતી જેટલી ટીમો છે એ બધી જ ટીમો કાર્યરત છે આપણે કુલ સુરત જિલ્લામાં હવે અઠ્ઠાવીસો બ્યાસી જેટલા મતદાન મથકો ઉપર ચૂંટણી યોજાવાની છે આના બાબતમાં જે ઈવીએમ વીવી પેટ અને એ બધું જે તે અસેમ્બલી સેગમેન્ટને અપાઈ ગયા છે અને કમિશનિંગની કામગીરી પણ પૂરી કરવામાં આવેલ છે સાથે સાથે જે મતદાનનો જે સ્ટાફ છે એકસો દસ ટકા લેખે પણ આપણે જે રિક્વાયર્ડ સ્ટાફ છે એ સંબંધિત જે અસેમ્બલી સેગમેન્ટ છે એમને આપી દેવામાં આવેલ છે આપણે ગઈ વખતની જેમ આ વખતે પણ જે ઓલમોસ્ટ સાડા ચૌદસો જેટલા પોલિંગ સ્ટેશન્સ ઉપર વેબકાસ્ટિંગ લાઈવ વેબકાસ્ટિંગ કરવાના છે અને અહીંયા કંટ્રોલ રૂમ બનાવીને આ મતદાન મથકો ઉપર ધ્યાન રાખવામાં આવશે સાથે સાથે જે વોટર સ્લીપ અને વોટર ગાઈડની વાત કરીએ તો એનું ડિસ્ટ્રીબ્યુશન પણ પૂર્ણતાના આરે છે એક વાત હું અહીંયા મેન્શન કરવા માગું છું કે વોટર સ્લીપ કે વોટર ગાઈડ એ મતદાન કરવા માટેનું જે છે સફિશિયન્ટ પુરાવો નથી એટલે આનાથી મતદાન ફક્ત આનાથી મતદાન નહીં કરી શકાય ઇલેશન કમિશન દ્વારા ઇસ્યુ કરેલ ઇપિક કાર્ડ અદરવાઈઝ જે બીજા બાર ડોક્યુમેન્ટ છે જેમાં પેન કાર્ડ આધાર કાર્ડ પાસપોર્ટ ડ્રાઇવિંગ લાઇસન્સ આ કોઈ સરકારી આઈડી કે આ ટાઈપના જેટલા જે પુરાવાઓ છે એનું એના ઉપયોગથી જ મતદાન કરી શકાશે તો ફક્ત એક કે વોટર ઇન્ફોર્મેશન સ્લીપ છે એ ફક્ત વોટર્સની જાણકારી માટે છે કે એમનું મતદાન મથક ક્યાં છે એમને ક્યાં મતદાન મત આપવાના છે અને એનું ફક્ત આનાથી મતદાન નહીં નાખી શકાય એટલે આપના થકી લોકોને અપીલ પણ છે કે વેલિડ પુરાવાઓ જે છે વેલિડ ડોક્યુમેન્ટ છે આઈડી પ્રૂફ એ લઈને વોટિંગ બૂથ ઉપર જાય સાથે સાથે વાત કરીએ તો પોસ્ટલ બેલેટથી પણ આપણે જે ચૂંટણી ફરજ બજાવતા જેટલા સ્ટાફ છે આમાંથી પણ તેર હજાર જેટલા લોકોએ તેર હજાર એકસો સત્તર જેટલા લોકોએ પોસ્ટલ બેલેટથી મતદાન કરી ચૂક્યા છે સાથે સાથે જે કમિશનનો નવતર પ્રયોગ છે કે એમાં પર્સન વિથ ડિસેબિલિટીઝ અને એટ્ટી ફાઇવ પ્લસના વોટર્સને આપણે જે હોમ વોટિંગ કરાવીએ છીએ આમાં ચારસો સત્તર જેટલા એટ્ટી ફાઇવ પ્લસ વોટર્સ અને ચોત્રીસ જેટલા પીડબલ્યુડી વોટર્સ છે એ લોકોએ વોટિંગ કર્યું છે કાઉન્ટિંગ જે છે એ બારડોલી અને બારડોલીની જે કાઉન્ટિંગ છે એ સોનગઢમાં ખાતે થવાની છે અને નવસારી પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીની કાઉન્ટિંગ નવસારી ખાતે થશે ફરિયાદ નિવારણ માટે પણ જે બધી એનજીએસપી સિવેજેલ અને એ જો અરેન્જમેન્ટ છે એ કન્ટિન્યુસ છે કાયદોની વ્યવસ્થા માટે પણ પોલીસ કમિશનરશ્રી સાથે અમે ઘણા બધા વિસ્તારોની મુલાકાત લીધી છે અટકાયતી પગલાઓ જિલ્લા પોલીસ અને સિટી પોલીસ અને અમારા તરફથી પણ અટકાયતી પગલાં લઈ રહ્યા છે અને ઇલેક્શનને કોઈપણ રીતે પ્રભાવિત ના કરે એ બાબતની તકેદારી કાયદો વ્યવસ્થાના ભાગરૂપે આપણે રાખીએ છીએ મીડિયા સેન્ટર પણ આપ સુવિધિત છો જે જૂની કલેક્ટર કચેરી જે આયોજન ભવન છે એમાં મીડિયા સેન્ટર પણ કાર્યરત છે અને આઈટી એપ્લિકેશન્સમાં આપણે એક ખાસ જે કહીએ તો ઈસીઆઈ સીઆઈ રિઝલ્ટ્સ કરીને એક જે એપ્લિકેશન છે એમાં મતદારના દિવસે દરેક ઉમેદવારને મળેલા મતોની રિઝલ્ટ્સમાં મતગણતરીના દિવસે જે ઉમેદવારોને મળતા મતો અંગેની જાણકારી માટે ઈસીઆઈ રિઝલ્ટ્સ કરીને એક વેબસાઇટ પણ છે